હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું ભાવનગર કેળવણી મંડળમાં બમ્પર ભરતી મિત્રો આવી છે મિત્રો. અને જો ચેનલમાં નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિવિધ પોસ્ટ છે, કોઈ પણ જાતની અરજી ફી નથી મિત્રો. પુરુષો તથા મહિલાઓ બંને છે અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો એકવીસ એક બે હજાર પચીસ સુધી તમારે અહીંયા ફોર્મ ભરી શકશે. એલએલબી કોલેજ રિક્વાયરમેન્ટ મિત્રો છે, અહીંયા ભરતીની જાહેરાત કરે છે એલએલબી કોલેજ. તો ભાવનગર કેળવણી મંડળ દ્વારા છે વિવિધ પદો પર ભરતી છે, સારી ભરતી મિત્રો બહાર પાડવામાં આવેલી છે. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી વાત કરવાની છે, શું શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોમાં ખાસ કરીને કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો વાત કરીએ તો ભાવનગર કેળવણી મંડળ દ્વારા વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે. કોઈ પણ જાતની પરીક્ષા નહીં, કોઈ પણ જાતની અરજી ફી નહીં, સીધી ભરતી છે મિત્રો. ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. બેરોજગાર ઉમેદવારો માટે સારી એવી નોકરી છે મિત્રો કહી શકાય, અને અનોખી તક મિત્રો તમને મળી રહેશે. કોના કોના માટે છે એ પણ આપણે વિડીયોમાં વાત કરીએ. તો આપણે વાત કરવાના મિત્રો છીએ તો અગત્યની તારીખ છે, વયમર્યાદા છે, પદો કેટલા છે, વયમર્યાદા, પગાર ધોરણ, જગ્યાઓ, પસંદગી પ્રક્રિયા, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેવાની છે અને અરજી પ્રક્રિયા કઈ રીતના તમારે કરવાની છે, ક્યાં તમારે સરનામા પર જવાનું છે એ પણ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં વાત કરીશું. આગળ જો આપણે વાત કરવામાં આવે મિત્રો તો સંસ્થાનું નામ છે ભાવનગર કેળવણી મંડળ દ્વારા અલગ અલગ પોસ્ટ પર ભરતીની જાહેરાત કરે છે. અરજી પ્રોસેસ ઓફલાઈન કરવાની રહેશે. એકવીસ જાન્યુઆરી છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો ગણી શકાય. તો ખાસ કરીને એકવીસ જાન્યુઆરી સુધીમાં તમારે ફોર્મ અહીંયા ભરી દેવાનું રહેશે. આગળની જો વાત કરીએ અગત્યની તારીખ તો મિત્રો વાત છ જાન્યુઆરીથી મિત્રો આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને એકવીસ જાન્યુઆરી સુધી આના ફોર્મ ભરવાના ચાલશે પ્રક્રિયા. તમારે ક્યાં જ છેલ્લી તારીખ પછી કોઈ પણ જાતનું ફોર્મ સ્વીકારવામાં નહીં આવે તો બધા મિત્રોને ખબર જ હોય છે. તો ખાસ કરીને આપણે આ વાત આપણે અહીંયા કરવાના છે. આગળ જોઈ જોઈએ તો આપણે બધી તમામ માહિતી આપણે ઉંમર મર્યાદા, બધી ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈ મિત્રો અને પાંત્રીસ વર્ષ કરતાં વધારે ઉંમર મર્યાદા ન હોવી જોઈએ. પગાર ધોરણ છે મિત્રો તમારા કામ ઉપર છે, તમારો પગાર ધોરણ મિત્રો તમને મળી શકે છે. કેવું કામ છે એના ઉપર આધારે છે તમારો પગાર છે, સેલરી તમને મિત્રો મળી છે. જો આગળની આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાત કઈ રીતના રહેવાની છે એ પણ આપણે ડિસ્કસ થોડીક એવી કરી લઈએ. શૈક્ષણિક લાયકાત મિત્રો છે ભાવનગર કેળવણી દ્વારા છે મિત્રો, આપણે એમ કીધું એલએલબી શૈક્ષણિક લાયકાત મિત્રો છે. અરજી ફી છે મિત્રો, કોઈ પણ જાતની અરજી ફી અહીંયા રાખવામાં આવેલી નથી, એકદમ ફ્રીમાં મિત્રો ફોર્મ તમે અહીંયા ભરી શકશો. અને ભાવનગર નજીક રહેતા ઉમેદવારો માટે સરસ એવી ભરતી મિત્રો કહી શકાય. તો વધુ વધુ શેર કરો કે ભાવનગરમાં રહેતા યુવાનો માટે સરસ છે, જેને નજીક પડતો જોબ કરવા માટે એને ખાસ કરીને સારી નોકરી છે. અરજી પ્રોસેસ મિત્રો અહીંયા છે ભાવનગર કેળવણી વેકેન્સી માટે આવેદન કરવા માટે અહીંયા છે ભાવનગર કેળવણી મંડળ trust, Vijay Parikh B A L L B college, પાંચ વર્ષ સંકલિત C O Sheth H J college, Bhavnagar, Sardarnagar circle પાસે મિત્રો છે. આનું એડ્રેસ આપેલું છે. આ એડ્રેસ પાસે જઈને તમારે ડોક્યુમેન્ટ લઈને રૂબરૂ મુલાકાત લેવાની રહેશે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીને વિડીયોમાં. જય હિન્દ.